અંકલેશ્વર સારંગપુરમાં પાણી ઢોળવા બાબતે છૂટા હાથની મારામારીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
અંકલેશ્વરમાં સારંગપુર ગામ ખાતે આવેલા આત્મીય સહજ ખાતે રહેતા સુગંધી દેવી વિનય સહાની ગત બારમી મોડી સાંજે તેમના ઘર બહાર સુગંધી દેવી ટાંકી ભરાઈ જતા પાણી ભરી રહ્યા હતા. તે સમયે સામે રહેતા સાલુ સિંહ વીડિયો બનાવી રહ્યો હતો, જે અંગે વિનય સહાની કહેતા સુનીતા સિંહ અને આરબી સિંહ, સાલુ સિંહ અને રોહિત સિંહ જે તે વખતે ઝઘડો કર્યો હતો, તૂટી પડ્યા હતા અને લાકડાના દંડા વડે અને છૂટા હાથની મારામારી કરી રહ્યા હોય, સાથે નાના બાળકો સહિત સુગંધી દેવી અને તેના પતિ અને પુત્રીને પણ માર માર્યો હતો, જેમાં ગંભીર રીતે ઈજા પામેલ સાહની પરિવારોને પણ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલુ છે અને ઘટના સમગ્ર સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે અને સુગંધી દેવી અને તેના પરિવાર પર થયેલા હુમલાનો સીસીટીવી કેદ પણ થયો છે. પોલીસે સુગંધી દેવીની ફરિયાદના આધારે હુમલાખોરો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી હતી, તો સામે પક્ષે પણ રામ પ્રતાપ સિંઘ એ પણ ફરિયાદ આપી છે. પોલીસે બંને પક્ષોની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી કરી છે, પરંતુ નહીં જેવા ઝઘડામાં કેટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે તે સીસીટીવી કેમેરા ઉપરથી ફલિત થઈ રહ્યું છે.
मेरा नाम सुगंधी देवी है। हम लोगों के छत से पानी भर गया था, तो मैं छत के पानी बाल्टी लेके रोक रही थी। वो लोग अचानक दौड़ के मेरे घर में हम लोग को डंडे डंडे आके मार रहे थे।
कौन लोग?
वो रापी सिंह और रोहित सिंह और सालू सिंह और सुनीता सिंह, और वो लोग मारे और हम लोग को मारे भी। फिर गुंडा लेके रात में मेरा दरवाजा आके वो लोग पीटे रात भर। और मेरा आदमी के वो लोग बहुत मार मारे, डंडे डंडे।
बच्चों को भी मारा?
बच्चे लोग को भी, दोनों बच्चे लोग को मारे। लड़की लड़का के हाथ पर डंडे डंडे मारे, बच्चों को कम, लड़की को कमर में मारे।
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.